હેલો ગાઈસ, તો કેમ છો બધા? આશા રાખું છું બધા સારા જ હશે. આજે આપણે જઈએ છીએ ગણપતિ બાપાના દર્શન કરવા માટે અને આસુ હક્ષુભાઈ તો સીડી ઉતરવા માંડ્યા. આજે કે લિફ્ટમાં નથી જવા, આજે ફટાફટ હું પહેલાં નીચે ઉતરી જાઉં. અને આપણે ચડી ગયા હતા રોડે. રોડે ચડી ગયા અને આપણે આગળ જોયું કે આગળ તો આ કંઈક લાઇટ થાય છે, એટલે કીધું હાલો હવે ગાડી ધીમી પાડો, શું છે જોતા જઈએ. અહીંયા કંઈક પ્રોગ્રામ લાગે છે એટલે આપણે આવીશું કાલે, આનો પણ બ્લોગ બનાવીશું કે અહીંયા શું થાય છે એનો. અત્યારે રસ્તો લાંબો છે એટલે આપણે ગાડી થોડીક ફટાફટ જવા દઈએ, કેમ કે અહીંયા મંદિરે આપણે મોડા પહોંચીશું તો ટ્રાફિક વધારે થઈ જશે અને શાંતિથી આપણા દર્શન થશે નહીં, એટલે આપણે ગાડી થોડીક ફાસ્ટ જવા દઈશું. હજુ પાછો રસ્તામાં અમારે આ મેળો આવી ગયો છે. આ મેળામાં આપણે અત્યારે ઊભું રહેવાનું નથી, કારણ કે તમને કીધું કે મંદિરે થઈ જશે ભીડ, ત્યાં ઊભા રહી જશું તો. એટલે મેળાને કરીએ સ્કીપ અને ગાડી જવા દઈએ ફૂલ. ત્યાં જોત જોતામાં થોડીક વારમાં તો અમે મંદિરના આજુબાજુમાં પહોંચી ગયા હવે. અને આ જો આ ખાડા ટેકરા તો જો બાપા, ખડ્ડે મેં રાસ્તા હે કે રાસ્તા મેં ખડ્ડા હે માલુમ નહીં પડતા હે. હક્ષુ કે બાપા કે આ ધીમે ચલાવો તો સારું હવે તમે, કેમ કે આ ખાડા ટેકરામાં આખી ગાડી એમનામાં આપણે પૂરી થઈ જાય. અને ફાઇનલી મિત્રો આ કેમ્પ દેખાય છે, આપણે પહોંચી ગયા હતા ગણપતિ બાપાના મંદિરે. દૂરથી જ એટલી વિશાળ જગ્યામાં બનાવેલું છે કે તમને આમ દૂરથી જ દેખાઈ જાય કે આ અહીંયા જ આપણે જવાનું છે. હક્ષુભાઈ તો નીચે ઉતરી ગયા અને સૌથી આગળ હાલવા માંડ્યા કે પપ્પા પહેલાં હું જઈશ, તમારે લોકોએ આવવું હોય તો આવો. તો થોડુંક આગળ ગયા પછી કે ભાઈ આ લોકોને ભેગા જ લઈ જવા પડશે, નકર આપણે ખોવાઈ જઈશું આમાં. જો હક્ષુભાઈ આપણને ઓપરેશન સિંદૂરનો ફોટો બતાવી દીધો. બતાવ્યા પછી આ જો ભાઈને ફૂલ મજા આવી કે ગોળ ગોળ ફુંદડી ખાવા માંડ્યા કે પપ્પા હું તો અહીંયા ફુંદડી ખાઉં છું. અને હક્ષુભાઈ આવી ગયા લાઈનમાં પછી, હાલો હાલો કે ટ્રાફિક થઈ જશે નકર કે ફટાફટ જવા દઈએ આપણે, કેમ કે આપણા કરતાં વધારે ઉતાવળ છોકરાઓને હોય કંઈક નવું જોવા જવાનું. અને આપણે પહોંચી ગયા ગણપતિ બાપ્પાની મૂર્તિની સામે અને જોઈને જ અક્ષુ બાપાએ તો હાથ ઊંચા, અક્ષુ બાપુએ હાથ ઊંચા કરી દીધા અને ગણપતિ બાપ્પા મોર્યા કરીને કે પપ્પા મારો વિડીયો ઉતારી લો હાલો. અને તમે જુઓ મિત્રો કે આ જે ગણપતિ બાપ્પાની મૂર્તિ છે એટલી સરસ છે મૂર્તિ કે તમને ઘણી વાર એને જોવાનું મન થાય કે મૂર્તિની સામે હું થોડીક વાર જોઈ રહું. અને આ તમે જુઓ કે આજે બાપાને કેટલી જાતના ભોગ ધરાવેલા છે. કદાચ તમે ગણતરી કરશો તો તમારે ત્રણ ચાર ચાર પાંચ વખત તો તમારે ભૂલ થશે જ કે આ બાપાને આજે કેટલા ભોગ ધરાવેલા છે. અને હક્ષુ કે હાલો ભાઈ મારે ટીનટીન કરવી છે, એમને ટીનટીન કરાવી દીધું. એમનો વારો આવી ગયો તો હક્ષુભાઈએ દર્શન કરી લીધા ગણપતિ બાપાના નજીકથી. જો કે એ તો એને ખાલી બાનું હતું, એનું મેન કારણ હતું જો એના હાથમાં તમને બુંદી દેખાય છે પ્રસાદી, બસ આ પ્રસાદી લેવા હાટું જ આવ્યા છે. અને હક્ષુભાઈ કે હવે અમે થાકી ગયા છીએ પપ્પા, હવે આપણે જઈશું ઘરે. હાલો તો મિત્રો આપણે મળીશું કાલે.